है ज्ञान की ये गंगा, ऋषियों की है कहानी।
આજ ધર્મરાજને પાંડવોને ઉતારા આપવામાં આવ્યા, માં દ્રૌપદીને ઉતારો આપવામાં આવ્યો, એક જુગઠું તૈયાર કરવામાં આવ્યું અને દુર્યોધન સભામાં ઊભો થઈ અને પિતામહ ભીષ્મ, ગુરુ દ્રોણ, કૃપાચાર્યને બધાને કહેવા લાગ્યો, મહારાજ, મારા કાર્યમાં કોઈ વિક્ષેપ ન કરવો જોજો. એ દ્રૌપદીએ મને અંધનો આંધળો કહ્યો છે. એ દ્રૌપદીને મારે બતાવવું છે કે અંધના આંધળા કેવા હોય. આજ પિતામહ ભીષ્મની આંખમાં આંસુ પડે. અરે, મારા પુત્રોને કોણ સમજાવે? મારા પવિત્ર ભરત વંશમાં આજ કાંઈક અઘટિત થવાનું છે. દાદો ભીષ્મ કાંઈ બોલી ન શકે. અને એમાં જુગઠું તૈયાર થયું. પાંડવો આવ્યા, શકુનીના હાથમાં પાસા આપ્યા. ધર્મરાજે ના પાડી, હે દુર્યોધન, આપણે પવિત્ર ભરત વંશમાં જન્મા છે, આપણાથી આ જુગાર ન રમાય ભાઈ. અરે ભાઈ, આપણે ભાઈઓ છીએ. આ સંપત્તિ હસ્તિનાપુર પણ તમારું છે મહારાજ. જેટલો મારો અધિકાર એટલો તમારો અધિકાર છે. આપણે આનંદ કરીએ. અને ટૂંકમાં પરાણે ધર્મરાજને તૈયાર કર્યા. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. પાસા શકુનીએ ફેંકા, પાંડવોની હાર થવા લાગી. અંગ ઉપરના આભૂષણો પાંડવો હારી ચૂક્યા, એમાં પાંડવોની હાર થઈ. આજ માથાના મસ્તકના મુંગટો હારી ચૂક્યા પાંડવો. નિસ્તેજ બની પાંડવો બેઠા છે. અંગ ઉપરના આભૂષણો હારી ચૂક્યા, માથાના મુંગટ હારી ચૂક્યા. ધર્મરાજ કહે, બસ ભાઈ, હવે બંધ કરો. આપણા દાદાની હાજરી, આપણા ગુરુની હાજરી આપણને શોભે નહીં દુર્યોધન. મહારાજ, હજી હસ્તિનાપુરમાં તમારો ભાગ છે મહારાજ. આ હસ્તિનાપુરને દાવમાં મૂકો. અને વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. હસ્તિનાપુરને દાવમાં મૂકવામાં આવી. શકુનીએ પાસા ફેંકા, એમાં પાંડવોની હાર થઈ. બસ ભાઈ, અમારે હસ્તિનાપુર ન જોઈએ, તને મુબારક, હવે જવા દે. ના મહારાજ, હવે તમારી ઇન્દ્રપ્રસ્થ નગરીને દાવમાં મૂકો અને એક બાજુ આખું હસ્તિનાપુર દાવમાં હું મૂકું. અને શકુની પાસા ફેંકા, એમાં પાંડવોની હાર થઈ. જોજો, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. કોઈ દી ધર્મ જુગાર રમે નહીં, પણ આજ ધર્મરાજ જુગાર રમવા માટે તૈયાર થયા. તમામ સંપત્તિ આજ ધર્મરાજ હારી ચુક્યા. ધર્મરાજે હાથ જોડ્યા, હે દુર્યોધન, હવે તને શાંતિ થઈ ભાઈ? અમારી તમામ સંપત્તિ તે લઈ લીધી. નહીં મહારાજ, હજી તમારી પાસે એવી સંપત્તિ છે. આ સંપત્તિને જો તમે દાવમાં મૂકો તો તમારી હારેલી બધી સંપત્તિ તમને પાછી આપી દઉં. અરે ભાઈ, કાંઈ બચ્યું નથી. કઈ સંપત્તિ? અરે તમારી અર્ધાંગીની દ્રૌપદી દાવમાં મૂકો. આટલી જ્યાં વાત કરી ત્યાં તો પાંડવો ઊભા થયા. હે દુર્યોધન, સભામાં આપણા ગુરુની હાજરી છે. જે સભામાં પિતામહ ભીષ્મની હાજરી, અને આજ દુર્યોધન ન બોલવાના શબ્દ બોલવા લાગ્યો. ધર્મરાજે દાવમાં દ્રૌપદીને મૂક્યા. અને શકુનીએ પાસા ફેંકા, એમાં પાંડવોની હાર થઈ. હે પરીક્ષિત, હે શૌનક ઋષિઓ, પાંડવોની હાર થઈ. ભરી સભામાં દુર્યોધન ઊભો થયો અને પુકારો કરવા લાગ્યો, હે દાદા, હે ગુરુ દ્રોણ, આજ દ્રૌપદીએ મને અંધનો આંધળો કહ્યો તો હવે દ્રૌપદીને બતાવું કે અંધના આંધળા કેવા હોય. સિપાહીઓને મોકલા, જાઓ, સભામાં જે હાલતમાં હોય એ હાલતમાં દ્રૌપદીને લઈ આવો. અને ભાગવતકાર એમ કહે છે કે સિપાહીઓ જ્યારે દ્રૌપદીને તેડવા માટે ગયા ને, ત્યારે સિપાહીઓએ માતાજીના રૂપને જોઈને પાછા આવ્યા અને દુર્યોધનને આવીને કહ્યું, હે દુર્યોધન, જો તારું હસ્તિનાપુરની સલામતી ચાહતો હોય તો એ આદ્ય શક્તિ જગદંબાને બોલાવતો નહીં.
કારણ કે એ રૂપને જોઈને હું આવું છું. સિપાહીઓ કહે, જો તારા કુલની સલામતી ચાહતો હોય તો એ દ્રૌપદીને લેવા માટે આજ ન જતો. એ જગદંબાના રૂપને અમે જોયું છે. અને સિપાહીઓ તો પાછા આવ્યા, પણ દુશાસનને મોકલવામાં આવે છે. આજ દુશાસન અંદર રાણી મહેલ સુધી પહોંચી ગયો. હા ભાઈ, અમારા રંગભવન સુધી તમારે ન અવાય, અહીંયા આવવા માટે તમારે રજા લેવી પડે. અહીંની હું પટરાણી છું. અરે હવે કેવી પટરાણી, હવે તો તને અમે અમારી દાસી બનાવીએ. કેમ? આજ તારા પાંચ પાંચ પતિઓ તને જુગારમાં હારી ચુક્યા છે. હે દ્રૌપદી, હવે તો તને અમે અમારી દાસી બનાવીશું. અને દ્રૌપદીનું શરીર ધ્રુજવા લાગ્યું. હાથ પકડવા માટે દુશાસન જાય, બાવડું મુકાવે માતાજી, અને ધરતી પર ઢળી પડ્યા. આજ હાળીનો છેલ્લો પકડીને દુશાસન ખેંચવા લાગ્યો. બાવડેથી ખેંચવા લાગ્યો. ભરી સભામાં જ્યાં ગુરુ દ્રોણ હતા, દાદુ ભીષ્મની હાજરી હતી, જ્યાં પાંચ પાંચ પતિઓ હતા, ભરી સભામાં દ્રૌપદીનો ઘા કર્યો.